સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ફ્લિપકાર્ટમાંથી એરબાથ ટબ મંગાવાતા ઓનલાઈન આવેલ પાર્સલમાંથી નીકળ્યા લાકડા રબરના ટુકડા. હવે ઓનલાઈન વસ્તુ મંગાવતા વ્યક્તિઓને સાવધાન થઈ જવા જેવી ઘટના સામે આવી છે, જેમાં વડાલી શહેરના એક ગ્રાહકે ફ્લિપકાર્ટ એપમાંથી એરબાથ ટબ મંગાવ્યું હતું, જેના બદલે પાર્સલમાંથી લાકડા અને રબરના ટુકડા નીકળતા ગ્રાહક સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ગ્રાહકે પોલીસને જાણ કરી પોતાની સાથે ફ્રોડ થયું હોવાનું સામે આવ્યું હતું. વડાલીમાં રહેતા એક ગ્રાહકે પોતાના મોબાઈલથી ફ્લિપકાર્ટ નામની એપ્લિકેશનમાંથી તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ એર બાથ ટબ નામની રૂપિયા પાંચ હજાર ચારસો નવ્વાણુંની વસ્તુ મંગાવી હતી, જે પાર્સલ એક ફેબ્રુઆરીના રોજ ગ્રાહકને ફોન કરી જણાવતા કે તમારું પાર્સલ આવી ગયું છે. ત્યારે ગ્રાહક વડાલી નગરપાલિકા પાસે ફ્લિપકાર્ટનું પાર્સલ લેવા ગયો અને ફોનપેથી રૂપિયા પાંચ હજાર ચારસો નવ્વાણુંનું ઓનલાઈન પેમેન્ટ કરી પાર્સલ લઈ ઘરે પરત ફર્યો. ત્યારબાદ ગ્રાહકે ઘરે જઈ પાર્સલ ખોલતા મંગાવેલ એરબાથ ટબના બદલે લાકડા અને રબરના ટુકડા નીકળ્યા હતા. ત્યારબાદ ગ્રાહકે બિલમાં રહેલ મોબાઈલ નંબર ઉપર ફોન કરી વાતચીત કરી અને ત્યારે તેઓએ જણાવ્યું કે હું અન્ય એક નંબર આપું, તેના ઉપર વાત કરશો. તો ગ્રાહકે એ નંબર પર કોલ કરતા સમગ્ર વિગત જણાવી. ત્યારે ગ્રાહકને એ નંબર પરથી જણાવાયું હતું કે તમારું બીજું પાર્સલ મોકલી આપીશ, પરંતુ મોડી સાંજ સુધી કોઈ પાર્સલ ન આવતા ગ્રાહકે ફરી એ નંબર પર કોલ કરીને સમગ્ર વિગત જણાવી હતી. તો એ ફરી જણાવ્યું કે સાંજ સુધીમાં પાર્સલ મળી જશે. આમ ગ્રાહકે વારંવાર ફોન કરવા છતાં મંગાવેલ પાર્સલ ન મળતા અને લાકડા અને રબરના ટુકડા મોકલી છેતરપિંડી કરી હોવાનું ગ્રાહકને જણાતા પોલીસને જાણ કરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે, જે પગલે પોલીસે વધુ આગળની તપાસ હાથ ધરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.